આપણે અવારનવાર ટેલિવિઝન પર જોયું હોય અથવા તો આપણા વડવાઓ પાસેથી પુનર્જન્મ વિશે સાંભળ્યું હોય, પણ પાલનપુરના ખસા ગામની 4.5 વર્ષની બાળકી તેના પુનર્જન્મ થયાનો દાવો કરી રહી છે. જોઈએ રાજકોટ મિરરનો આ ખાસ અહેવાલ. આ છે પાલનપુર તાલુકાનું ખસા ગામ. આ ગામે ભાગ્યા તરીકે કામ કરતા ઠાકોર પરિવારની નાનકડી એવી આ ઢીંગલી દક્ષા ઠાકોર, જે માત્ર 4.5 વર્ષની ઉંમર ધરાવે છે. આ નાની બાળકીએ તેના પુનર્જન્મનો દાવો કરી સૌ કોઈને ચોંકાવી દીધા છે. બાળકીના માતા પિતાના જણાવ્યા અનુસાર બાળકી જ્યારે 1.5 વર્ષની થઈ ત્યારે તે હિન્દીમાં બોલવા લાગી હતી કે મેરી મમ્મી કહાં હૈ, મેરા બિસ્તર કહાં હૈ. પણ બાળકીના માતા પિતા અક્ષર જ્ઞાન ધરાવતા ન હોવાને કારણે પ્રથમ તો તેમની લાડકવાઈ હિન્દીમાં શું બોલી રહી છે તેની કંઈ જ ખબર ના પડી અને તેમણે પણ બાળકીના હિન્દી બોલવાને ધ્યાનમાં લીધું નહીં. પણ સમય વીતતા બાળકી હિન્દીમાં વાતો કરવા લાગી કે મેરી મમ્મી કહાં હૈ, મેરે પાપા કહાં હૈ. એટલું જ નહીં, 4.5 વર્ષની ઠાકોર પરિવારમાં જન્મેલી દક્ષાએ દાવો કર્યો કે તેનો પુનર્જન્મ થયો છે, તે કચ્છના અંજારની છે. આ વાત સાંભળી ખુદ દક્ષાના માતા પિતા પણ વિમાસણમાં મુકાઈ ગયા હતા.
મારું નામ જતોજી, ખસાનો વતની છું. મારા ત્રણ બાળકો છે, એક છોકરો છે, બે દીકરી ભગવાન આલી છે. એમાં એક નાની છોકરી મારે હિન્દી બોલે, એકદમ બચપનથી હિન્દી બોલે છે. આવી ઘટના છે. આ લોકો તમે અભણ છો, તમારા ઘરમાં કોઈ ભણેલું છે નહીં, આ થોડી હિન્દી બોલવાનું કારણ શું છે? તમે કોઈને પૂછે, બોલાવીને પૂછવા નહીં તો એને વાતો કરાવતા ને પછી થોડી વાત કરી મને કે મારો જન્મ અંજારમાં હતો, પણ સ્કૂલથી આવતી હતી, મારા સર પર ધાબા ગીરા હતા, આવી વાત કરે, થોડી વાત કરતી, પણ અમે કોઈ ધ્યાન પર લીધું નહોતું એનું. આવી ઘટના હતી. પછી એને ફોલા ફોલા પૂછ્યું એટલે લોકો કે તમે પૂછી જોવા એને શું કહેવા માગે છોડી. તો મેં પછી એને આખી કહાની કીધી એની કે હું અંજારમાં હતી, મારો જન્મ અંજારમાં હતો, પહેલો મને ભગવાન ફેર ફેર અવતાર આલ્યો છે, આવી વાત કરા છોડી.
4.5 વર્ષની આ ઢીંગલી તેના પુનર્જન્મની વાતો કરતા કહે છે કે તે કચ્છમાં પોતાના માતા પિતા સાથે રહેતી. તેના માતા પિતા કેક બનાવવાની ફેક્ટરી ચલાવતા, પણ 26 જાન્યુઆરી 2001માં આવેલા ભૂકંપને કારણે તે મૃત્યુ પામી. ભૂકંપ આવ્યો તે સમયે તે અંજારની શાળામાં ધોરણ 3માં અભ્યાસ કરતી હતી. શાળાના રૂમનો સ્લેબ તૂટી પડ્યો અને આ બાળકી તેના મિત્ર સાથે સ્લેબ તળે દબાઈ જતા મૃત્યુ થયું હતું. ઠાકોર પરિવારમાં જન્મેલી આ બાળકી સામાન્ય શાળામાં અભ્યાસ કરે છે. માતા પિતા શિક્ષિત નથી ત્યારે બાળકીનું હિન્દી બોલવું અને પુનર્જન્મની વાતો કરવી એ હાલ તો એક કોયડા સમાન છે. પણ બાળકી જે પ્રકારે વાતો કરી રહી છે અને જાણકારી આપી રહી છે તેણે સૌ કોઈને આશ્ચર્યમાં મૂકી દીધા છે.